જો સાંભળજો, હવે આવી છે તમને અવાજ. જે આપણે પેલો વીડિયો મૂક્યો હતો ને, એમાં 500K ઉપર વ્યૂ આવી ગયા છે.
સમયની પૂંછડી થવું કરવું કંઈ છે નહીં ને ગાડીયું જાય, તને સાયકલ એક લઈ દેવી.
તો રામ રામ ડાયરાને, બીજો દિવસ ઉગી ગયો અને ભાઈ નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. હમણાં તો ભાઈ આપણે રખડપટ્ટી એવી કરી છે, તમે વાત નહીં માન્યો. 3 દિવસ, 3 દિવસ, આ પૂરેપૂરા 3 દિવસ હા મારા ગામથી દ્વારકા બુલેટ જ ફેરવી છે. કારણ કે આપણે એનો વ્લોગ બનાવતો ને ટ્રેન્ડિંગ ટોપિક હતો ભાઈ, અને તમારા બધાનો પ્રેમ અને સપોર્ટ ભાઈ એમાં એવો હતો ને કે જે પેલો વ્લોગ બનાવ્યો હતો એમાં 50,000 ઉપર વ્યૂ, બીજોમાં 30,000 ઉપર વ્યૂ અને છેલ્લો જે વ્લોગ હતો 70,000 ઉપર વ્યૂ આવી ગયા છે ભાઈ. ખૂબ ખૂબ આભાર. કમેન્ટ બધાએ બહુ જોરદાર કર્યા છે. પોસિબલ એટલાને ભાઈ આપણે કમેન્ટમાં લાઈક અને હાર્ટ દઈ દીધું છે. એના ઉપરથી શું સાબિત થાય છે કે તમે કમેન્ટ કરતા રહેજો ભાઈ, એમાં કંઈ મૂંઝવવાની જરૂર નથી. એકો એટલે એકો એકની કમેન્ટ ભાઈ આપણે વાંચી હે. રિપ્લાય નહીં દઈ શકતો હોય તો આઈ એમ સો સોરી, પણ બાકી એકો એકની કમેન્ટ ભાઈ આપણે વાંચી હે. કોઈની કમેન્ટ ભાઈ આપણી નજર અંદાજ નથી થતી. અને ફેસબુકમાં તો તમે ભાઈ હાવ ધડબડાટી બોલાવી દીધું. જે આપણે પેલો વીડિયો મૂક્યો હતો ને એમાં 500K ઉપર વ્યૂ આવી ગયા છે ફેસબુકની અંદર. ચાલો આપણે બહુ જાજા એવા વખાણ કરી લીધા છે, તમારા સામે મેં બહુ જાજી એવી મીઠી મારી લીધી છે, એટલે એ બને તમે થોડુંક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ને. એટલે હવે અટાણ મેં હવારના પોરમાં હું શું કરું? હું હવારનો પોર એટલે ભાઈ 8:30 વાગ્યા છે અને અટાણ હું જીરું જોવા આવ્યો હું, કેમ કે ગધેડીની ઝાકર પડવાની ચાલુ થઈ ગઈ. ઝાકર એટલે જીરાની સખત એટલે સખત દુશ્મન કહેવાય. હું કામ કહેવાય તમને દેખાડું, જો જરીક બતાવી દઉં. લાવ તાજેતરની હે ને એટલે. જો ભાઈ હમણાં આપણે આમાં હે ને પાણી પાયું હતું અને જે ભાગમાં તમે પાણી પાવો ને એ ભાગમાં ઝાકર બહુ વધારે બેસે. એની કમ્પેરિઝનમાં જો અહીંયા થોડીક ઓછી બેસે, કારણ કે આ એકદમ સૂકું પડી ગયું છે. 5-10 દી પહેલાં અહીંયા પાણી પાયું હતું અને આને હજી 3-4 દી થયા છે. જો હું તમને જરીક ઝાકર દેખાડું, કારણ કે છેટેથી તમને નહીં દેખાતું હે, મને ખબર છે, તો હું નજીકથી તમને દેખાડું. જો નજીકથી હું તમને દેખાડું ને હજી ખબર નહીં પડતી, હજી ખબર નહીં પડતી હે, પણ અબ દેખ તું, જો સૂરજ સામે લઈ જાવ ને એટલે તમને ખબર પડતી હે. દેખાય ટીપા ટીપા ઝીણા ઝીણા? જો આની કરથી જરીક બતાવી દઉં પરફેક્ટલી. ઊભા રહ્યો, આની કર રહું ને એટલે તમને હે ને રિફ્લેક્શન આવે. દેખાય ટીપા? કટલી હાજી ઝાકર હે ભાઈ. હજી તમે તડકાની વાટ જોવા દીધી એટલે હે ને ઘણી એવી ઝાકર ઉડી ગઈ છે. હવે તમે પૂછો ઝાકરાને શું નુકસાન કરે? ઝાકર એટલે શું? Moisture content. Moisture content એટલે પાણી. પાણી કિના ઉપર બેહે? આપણે જીરા ઉપર બેહે. અને જીરા ઉપર બેહે એટલે આને એક તો આ જો આની હે ને આ શું કહેવાય, ડાયરખી જેવું કહેવાય ને, એ એક આ હાવ હે ને નાજુક મુલાયમ આવે. હવે એની માથે પાણી આવી જાય એટલે જો આવી રીતના આમ નમી જાય, એટલે આપણું નુકસાન થઈ ગયું ને યાર. આપણે હે ને દવા છાંટી હતી. કેવાની દવા છાંટી હતી? મહીની દવા છાંટી હતી, ઓલા બ્લેક કલરની આવે ને જીવાત આવે. એનો હું વ્લોગ નતો બનાવ્યો હે ગયો, કારણ કે એડિટિંગ કામમાં આપણે બહુ જાજા એવા ચડી ગયા હતા, કારણ કે હમણાં રખડા રખડી બહુ થયા હતા ને એટલે. વળી પાછી આ ઝાકર આવી એટલે કાલ વળી પાછું આપણે હે ને દવા છાંટવાનો રાઉન્ડ ચાલુ કરી રાખવો જોઈએ. દવા ભાઈ એટલી મોંઘી છે ને કે તમે વાત પૂછો માં, મારું યુટ્યુબનું એક પેમેન્ટ છે ને બે દવાની અંદર વયું જાય, એવી ભાઈ મોંઘી દવા આવવા માંડી છે. બાજુ છે ને હજી કાંધો વીણવાની પ્રોસેસ ચાલુ છે. જો હરી રેડી, જો એટલું હજુ કાંધું વીણાઈ ગયું છે, હજી ઘણું બધું કામ છે ને બાકી છે. મેં કીધું મજૂરો થોડાક નવરા થયા ને તો એ કામ કરી નાખી. અને થોડાક દિવસ પહેલાં મેં તમને ખબર કીધું હતું આપણે ભાઈ ટ્રેક્ટરમાંથી ડીઝલ લીક થાય છે, હજી લીક થાય છે. જોતા ભાઈ એન્જિન ભરી મૂક્યું છે, જો તમે પહેલાં જરીક જોઈ લ્યો, ખબર પડે છે. જોતા આખે આખો ભાગ ભરાઈ રહ્યો છે અને અહીં ક્યાંકથી એને લીક થાય છે. જો ટીપો આ રહ્યો, અહીંથી એને ધાર વહી જાય છે. એટલે આની વિધિ તો પહેલાંથી જ કરવી પડે, આની વિધિ તો આપણે ભાઈ હવે કરવી જ પડે. તેરા તો ગેમ બજાના પડેગા કાલિયા.
એસીપી પ્રદ્યુમન. તો ભાઈ એકચ્યુઅલી અત્યારે આપણે થોડુંક જવાનું છે બહાર અને એ આપણે શેમાં જવાનું છે, મેં નારાયણી લઈને જવાનું છે. તો ડેલો આપણે ખોલી નાખ્યો છે અને બુલેટ જો હર વખતની જેમ આપણે એકદમ એકદમ ગંધારી જ ભેરી હોય તો એને ચોખ્ખી કરવી જોઈએ કે નહીં? ના જ કરવાની હોય. તો અત્યારે ભાઈ આપણે બુલેટની બ્રેક જરીક ટાઈટ કરવાની છે, કારણ કે લાગતી જ નથી. તો જો આવી રીતના બોલપાના લઈને આપણે, બોલપાના એટલે પકડપાના લઈને આવી રીતના જામી પડવાનું.
બ્રેક.
ફરી પાછા ભાઈ આપણે ઘેર પૂગી ગયા, કલ્યાણપુર કામ પતાવી નાખ્યું હે. પણ મેં ખબર કીધું હતું ને આપણે ઓલી બ્રેક ટાઈટ કરવાની હતી, પણ બ્રેક એકચ્યુઅલીમાં ટાઈટ ના થઈ. શું કામ ના થઈ? કારણ કે ભાઈ કાદો ને કીચડ બહુ જાજુ જામી ગયું હતું. તો અટાણ જો ઓઇલ ચોપડું હે ને હવે જો હવે મંડાઈ હે ડિસમિસ લઈને થઈ જાય ને તો પકડી રાખું ને, જો આવી રીતના પકડી રાખવું જોઈએ. આ બધા ભાઈ મિકેનિક હોય ઓલરેડી. અને અહીં ટેકો દીધો આમ પગેથી. ઓઇલ નાખીને ભાઈ એને ફ્રી કરવું જોઈએ પહેલાં.
પાના લઈ લે. ચડલ હતા ત્યાં સુધી પૂગ્યું નથી પૂગ્યું ખબર પડે કે.
બસ હવે ત્યાં સુધી પૂગવાયું એટલે જ એટલું કડક થઈ ગયું છે. ઓહ, હવે તો બર પડે હબાવનું. હરિયો રાયડું દેવા માંડ્યું જવતા. બસ હવે હું આ દુઃખ નહીં જોઈ શકી. મિત્રો જોઈ શકો હરિયાને યાર કેટલું દુઃખ પડે છે, જોઈ લ્યો. તો મારા પપ્પા માનતા નથી. હવે રહેવા દે બાપુ,
એવા ક્યાં બ્રેક વગરની મજા ના આવે.
બિચારાને બહુ બર પડે હવે. આપણા ગુજરાતીમાં એક ઓલું સાધન આવે ને તંબુરો, તંબુરો વગાડતા એવી મને ફિલિંગ લાગે છે અટાણે.
તને તો એવી જ ફિલિંગ લાગે ને, ગાડી હાંકવી કંઈ કરવું છે નહીં, ગાભોય મારવો નથી, બ્રેક ટાઈટ કરાવ્યું નથી, ફિલિંગ લાગે.
એકચ્યુઅલીમાં અમારી પાસે એટલો સમય ના હોય,
હા, સમયની પૂંછડી થવું, કરવું કંઈ છે નહીં ને ગાડીયું જાય. તને સાયકલ એક લઈ દેવી.
તો ભાઈ બપોરનો સમય થઈ ગયો તો અમે મસ્ત મજાની એવી મીઠી અંદર લઈ લીધી છે. વળી પાછા ઉઠી ગયા અને વળી પાછું મારે શું કરવાનું છે તમને ખબર છે? ભેંનું કામ કરવાનું છે. પણ ભાઈ અમારી ભેં કેવી સમજદાર છે, જોઈ લ્યો. કોથળી હેઠી ને તો એ બિચારી ખાતી નથી. વાહ મારી સમજદાર ભેં વાહ. પણ આ ભેં જરીક વાયડી નહીં છે, જોતા ઉપર ને ઉપર ઊભી છે, બાકી કોઈ ઉપર ઊભી છે નથી ઊભી. કરવું તો ભાઈ આપણે કુંડી ભરવી જોઈએ. કુંડી આપણી જો એકદમ ખાલી જ છે. અને જો અહીંયા આપણી ભાઈ ઝેરીલી દવા પડી છે, એટલે એ બધાને ભાઈ ભેગી કરીને આપણે હે ને પેલા ક્યાંક આને પરી મૂકી આવવાની.
બોટલ છે એ જબલો નાખીને
ક્યાં નાખી દો?
જબલા ભરીને નાખી
હજી એક રહી ગઈ ભાઈ. આ જો હમણાં હે ને આપણે દવા છાંટી હતી ને, હું તમને સવારે વાત કરતો હતો ને, એ જો એ બધી હારી અહીંયા ને જેટલી પણ એ દવા હોય ને આપણે જો અહીં નાખી દઈ. જો તો અહીં બહુ જાજો સ્ટોક કર્યો છે. ઘણી બધી ઓર્ગેનિક દવા છે. ધીરે ધીરે આપણે ઓર્ગેનિક ચાલુ કર્યું છે ને, એટલે જો વળી પાછી બીજી દવા આવી ગઈ છે, છાંટવાની છે ને કાલ એટલે. હાલો ભાઈ હવે વળી પાછા આપણે વહી જઈ, કારણ કે મોટર કરવાની ચાલુ, ભેહોને પાવાનું છે પાણી. ને બાજુવાળું જીરું તમને જરીક દેખાડી દઉં કે કેવું છે ભાઈ.
જો રહ્યું અહીંયા બહુ મસ્ત મજાનું જીરું થઈ ગયું છે, બહુ વ્હાઈટ વાળું થઈ ગયું છે. પણ જીરુમાં ભાઈ ધીરે ધીરે ફરિયાદ આવવા માંડી છે, જીરું બેહવા માંડ્યું છે, ઉતારા આવવા માંડ્યા છે અને પાછા આના ઉતારાની કંઈ દવાઈ નથી. કોઈ સચોટ દવાઈ તો ભાઈ જરી કમેન્ટ કરી દેજો, ગરીબ માણસનું કલ્યાણ થઈ જાય. એટલે મોટર ચાલુ કરી દીધી છે. પછી મને ખબર પડી કે ભાઈ આવો ખણેહાટ મારતો અવાજ ક્યાં આવે છે, એટલે હું વળી પાછો બગડા સિટી બોલાવતો અહીંયા આવી ગયો તો મને ખબર પડી કે ભાઈ વાયુમાં પાણી ગાજવા માંડ્યું છે. જો સાંભળજો, હવે આવી છે તમને અવાજ, કારણ કે આ બાજુ ભાઈ પાણી પાવાનું ચાલુ છે ને, એટલે હવે ધીમે ધીમે ભાઈ પાણી ઉપડવા માંડ્યું છે. પણ આપણે કંઈ ચિંતાની જરૂર નથી, કારણ કે જીરામાં 45 દિવસ પાણી આપણે વારી લીધું છે. 45 દિન જગ્યાએ અમારે 5 દી હે ને પાણી કાઢવું પડે, જમીન થોડીક જાડી રહી ને એટલે. તો ગાઈસ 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 એટલે ગાય નહીં, ગાઈસ એટલે દાયરો. તો ભેહું આપણી પાઈ લીધી છે અને આજે આપણે જરીક વહેલી દોઈ નાખી છે. અને હવે ખાલી જો અટાણે ભૂકો ખાય છે, રેડી. એ ભૂકો ખાય છે ને મને જરીક ભૂખ લાગી છે, એટલે આપણે ભોજનમાં શું લેવું તમને ખબર છે, ગુલાબની પાંદડીયું. ભાઈ આમાંથી કેટલા એવા લોકો છે કે જેને આ ગુલાબની પાંદડી બહુ એટલે બહુ ભાવે. મારી ગયું અહીં જેટલા તમને ગુલાબ દેખાય ને, આજ સવારના દીના લગભગ હું 4 થી 5 ગુલાબ એમને હું ખાઈ ગયો હોઉં. પણ આપણે પેલા ભગવાનને ચડાવી લીધા હતા, પછી મેં કીધું વૈધા હતા એમને માય કરમાઈ જાય, એટલે તો આપણે દાબી ના લઈ. કોમેન્ટ કરી નાખજો ભાઈ કેને કેને ગુલાબ ભાવે છે. તો ગુલાબથી તો ભાઈ આપણે બહુ જાજુ પેટ નહીં ભરાશે, એટલે જો આપણે માંડવી લઈ લીધી છે, એ માંડવી આપણી એકદમ હેકલ છે. અને માંડવીના ફોફા નાખવા તો આપણે જો આપણે શું કહેવાય, તગારું તગારું ને શું કહેવાય, હુપડું, હા સોરી, હુપડાનું ભાઈ આપણે ઇસ્તેમાલ કરી છે. તો હું જે છે ને દાબી લઉં ઉભા રહી, આને ભેગી છે ને હાકર ખાવાની ભારી મજા લઉં હે ને, હાકર લેતો આવું. માંડવીને હાકરનું જે કોમ્બિનેશન છે ને, કાં તો ભાઈ માંડવીને ઘર A1 quality. માંડવીની વાત કરતા હતા ને ભાઈ, આપણી પાસે 39 નંબરના હે ને ડેડવા છે. જો તમે જરીક ડેડવાના બી દેખાડી દો ને ભાઈ, ભાઈ બહુ મસ્ત હે ને, મોટા આવે. વિડીયોમાં લગભગ તમને એવડા મોટા નહીં દેખાતા હે. બસ મિત્રો, મને લાગે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. તો કે આખી હક નથી લેવા દેતી. આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. બ્લોગ મજા હારા મળી કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરન.